હા સાહેબ, અમારે શું થાય છે, જમીનના લે વેચના પ્રમાણ થોડા થોડા થવા માંડ્યા.
હમ હમ
એટલે નવો ખેડૂત આવીને ખેડૂત માથે ધાક બે દેખાડી અને પાણી કાંઈ એનામાં છોડવાનું કરે છે, કાંઈ એનું પાણી આવતું હોય રોકવાનું કરે છે.
હમ હમ હમ
અને એની લીધે પછી સ્થાનિક ખેડૂતો છે, અમુક ધાક ધાક વાળા છે, એ ખેડૂતો બીજા ખેડૂતોને આ રીતે કરે છે, પોતાનું પાણી બીજાનામાં છોડવાનો પ્રયાસ કરે છે, બંધ પારો ચેટા પારો જાડો કરી અને અગર તો પોતાનું પાણી બીજાનામાં છોડે છે, અગર તો બીજાના આવતું રોકે છે.
હમ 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 બરોબર. હમ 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 હમ
હવે એ બાબતમાં આપણે વકીલ પાસે જાય તો 20, 25, 30 હજાર ફી કહે તો છેલ્લું અઘરું પડે.
હમ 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 હમ
પણ હું કહું, જો આવું કંઈ તમારા વિડીયો જોઈને મને એમ લાગ્યું કે રમણીકભાઈ પાસેથી જો કોઈ સોલ્યુશન નીકળે કે આપણે જાતે કરી શકીએ, તો એ માટે કંઈક શિબિરમાં જાઓ અને જાણવા મળે એવું હોય તો શક્યતા કરું.
હમ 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 ખૂબ સરસ. આ તાલીમ કેમ્પની અંદર આપણે શનિવારે જે છે વહીવટી પ્રક્રિયા શીખવાડવાના છીએ. એટલે આજે આવતીકાલે આપણે જે છે એ આવા બધા પ્રશ્નો શીખવવાના છીએ કે કોઈ વ્યક્તિએ તમારો રસ્તો રોકેલો હોય કાયદેસર, જેને સુખાધિકાર કહેવાય, તો આવા સુખાધિકારો તો કોઈ રોકે તો એને મામલતદાર કોર્ટ કલમ 5 નીચે કેવી રીતે છૂટા કરાવવા રસ્તાઓ.
હા, આવતી.
એવી જ રીતે તમારામાંથી ગેરકાયદેસર રીતે કોઈ ચાલે કે ચાલવા પ્રયત્ન કરે કે બળજબરીપૂર્વક ચાલે તો એવા રસ્તા તમે અટકાવી પણ શકો. તો બે વસ્તુ આપણે શીખવાડી છે. એવી જ રીતે પાણીનો પ્રશ્ન જે છે પણ મામલતદાર કોર્ટ કલમ 5 નીચે જ આવે છે. મામકોર્ટની અંદર જ સાદો દાવો દાખલ કરવાનો થાય. આપણને આવડતું હોય તો વ્યવસ્થિત રીતે દાવો દાખલ કરી તો આપણી ફેવરમાં આપણને ન્યાય પણ મળે. એના માટે આપણે આવતીકાલે ડ્રાફ્ટ બનાવતા શીખવાડવાના છીએ કે પદ્ધતિસર રજૂઆત કેવી રીતે કરવી જોઈએ. કોઈ તમારામાં પાણી છોડે, જો અહીંયા પાણીનો નિકાલો અગાઉનો ન હોય તો એ કુદરતી રીતે પાણીના ઢાળને તમે સાબિત કરી શકો કે આ બાજુ પાણીનો ઢાળ નહોતો અને નવું પાણી છોડ્યું છે. કારણ કે તમારા પાણીની એને પાણીનો ઢાળ બદલાયો છે, તમારા ખેતરની પાણીની દિશા નથી બદલાવી. એટલે પાણીનું ધોવાણ થાય તો તરત દેખાય જ આવે કે દિશા બદલે તો પણ દેખાય આવે, નવા કામ કરેલા પણ દેખાય આવે, તો એને અટકાવી શકાય, એના માટે મનાઈ હુકમ પણ લાવી શકાય. એવી જ રીતે તમારા પાણીને કોઈ રોકે ને તમારું તળાવ ખેત તલાવડી થઈ જાય તો તમને જમીન રચકાઈ જાય ને અસહ્ય નુકસાનીનો સામનો કરવો પડે. તો આવી રીતે કોઈ પાણીનો નિકાલો તમારો રોક્યો હોય તો એને પણ ખુલ્લો કરાવી શકાય. આવી બંને બાબતો આવતીકાલના તાલીમ કેમ્પની અંદર આપણે પ્રેક્ટિકલ કેવી રીતે અરજી કરવી, અપીલ કરવી અને નીચે તમારે કોઈ કારણસર કેસ હારી જાઓ તો એને ઉપર અપીલમાં પણ લઈ જઈ શકાય એ પણ આપણે શીખવાડીશું. અહીંયા કોઈ જગ્યાએ વકીલ રાખવાની જરૂર નથી, પણ પદ્ધતિસરનો કેસ જો તમને દાખલ કરતા આવડે તો તમને જરૂરથી ન્યાય મળે જ. એ પ્રક્રિયા ખેડૂતોના પૈસા બચે, ખોટી રીતે ખેડૂતોના પૈસા વેડફાય નહીં. એટલે આવતીકાલે આપણે આવા બધા કામ કરતા જાતે શીખવવાના છીએ.